આજે છે ત્રીજા દિવસની શરૂઆત, 2 તારીખ, અને આજે અમારો વિચાર છે હરિદ્વાર ફરવાનો. અમારા સાજિંદાઓ શું કરે છે અત્યારે તમને બતાવું. શું કરે છે છોકરાઓ? ઓહો, પેકિંગ બેકિંગ ચાલુ છે? થઈ ગયું બધાને પેકિંગ? Very good. આને ક્યાં થયું છે? આ ખોટી માણસ છે.
થાય.
સૌથી વધારે બાકી છે ઘનશ્યામભાઈને. એ બધું એમનું બધી રબડ ગમણ ચાલે. એ પોતે તૈયાર થઈ ગયા છે અને આ બધાને થોડું ઘણું બાકી છે. સામાન બામાન પેક થઈ ગયો, ચાર્જિંગ બાર્જિંગ કરી નાખ્યું છે. અત્યારે ગુરુજીના આશ્રમના દર્શન કર્યા. અત્યારે આખો એક અલગથી વિડીયો બનાવી દીધો છે, જેનાથી આપણે આદિનાથ અખાડા જે હરિદ્વારનો જે આશ્રમ છે એના માટેનો. હવે આપણે સપ્ત ઋષિ કે સપ્ત સરોવર માર્ગ ઉપર છીએ અને અહીંયા ઘણી બધી જગ્યાઓ છે. ભારત માતા મંદિર કાલ તમને વિડીયોમાં બહારથી બતાવ્યું હતું, આજે બધે દર્શન કરવા જશું. શ્રી કૃષ્ણ માધવાચાર્ય મંદિર આપણા સપ્ત સરોવર માર્ગ ઉપર આવ્યું છે અને એવા ઘણા બધા મંદિરો આવતા હોય છે. અને અહીંયા ટૂંકમાં આપણે આમ હાલીને તો નકરી તમને આમ અલગ અલગ મંદિર, અલગ અલગ આશ્રમ, ઘણું બધું તમને જોવા મળશે. અને મેજોરિટી ગુજરાતી પબ્લિક આટલા વિસ્તારમાં રહેતી હોય છે. આ છે શ્રી વ્યાસ મંદિર, નવગ્રહ મંદિર, શ્રી વ્યાસ ઘાટ. અને અહીંયા છે ને સપ્ત ઋષિ ઘાટ આવે છે, સુંદર એવો. એની બાજુનો જ આ શ્રી વ્યાસ ઘાટ આવે છે. એની સામે જ છે શ્રી કાર્તિકેય આશ્રમ, એ પણ સુંદર જગ્યા છે. અને હવે થોડુંક આગળ જ સાધુઓની ફોજ. અહીંયા તમે ગમે ત્યારે આવો ને એટલે અલગ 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 પ્રકારના સાધુઓ તમને દૃશ્યમાન થાય ખરા. અત્યારે આપણે પહોંચ્યા છીએ શ્રી ગીતા કુટીર, તપોવન આશ્રમ. આ બધી જગ્યાએ વિશાળ વિશાળ આશ્રમો આવેલા છે અને આગળ એક મોટું મંદિર દેખાય છે. એટલે લોકો અહીંયા સ્પેશિયલ આ શેરીમાં ફરવા નીકળે છે. અને આ જગ્યાએ તો જે પણ હરિદ્વાર આવતા હોય ને એને એકવાર તો આ ગલી ઉપર હાલવું જ જોઈએ, કેમ કે એટલા બધા મંદિરો, એટલા બધા આશ્રમો કે આખો દિવસ અહીંયા પસાર થઈ જાય એવું છે. અત્યારે આપણે શ્રી ગીતા મંદિરની અંદર આવ્યા છીએ. વિશાળ એવું મંદિર છે, સુંદર એવી કલાત્મક કરેલું છે કામ. વાહ ભાઈ વાહ, મા બધા બિરાજમાન છે, મા અંબાજી, સિદ્ધેશ્વરી માં, સાથે સાથે હનુમાનજીનું મંદિર છે. આ બાજુ એક શિવ મંદિર છે, ગીતેશ્વર મહાદેવ. ગીતેશ્વર મહાદેવ. તમે શિવલિંગના દર્શન કરી શકો છો. અહીંયા ગૌરીશંકર અને ગણેશજીની મૂર્તિ છે. વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. હર હર મહાદેવ. વાહ ભાઈ વાહ. નંદીજી સામે ગણપતિજી, પાર્વતીજી, કાર્તિક સ્વામી અને અહીંયા પણ નવગ્રહના મંદિર બનાવેલા છે. વચ્ચે સૂર્યનારાયણ અને ફરતે બધા ગ્રહો.
દર્શન તમે કરી શકો છો. તો આ ગીતા મંદિરની અંદર ચાર ધામની યાત્રાનું આખું ચાર ધામના દર્શન અહીંયા બતાવેલા છે, જેમાં પ્રથમ તો તમે જોઈ શકો છો શ્રી બદ્રીનાથ ધામ, અહીંયા એક ગુફા જેવું બનાવેલું છે. અને અહીંયા બીજા બધા જે જોશી મઠ અને કર્ણ માર્ગ ને આખો ટૂંકમાં આખો વિઝ્યુઅલ બતાવેલું છે કે કઈ રીતે જવું, કઈ રીતે નહીં. અહીંયા સોનપ્રયાગ લખ્યું છે, આપણે અહીંયા લગીને જવાનું. ગૌરી કુંડ છે, રુદ્રપ્રયાગ છે, રુદ્રપ્રયાગમાં અલકનંદા અને ભાગીરથી ભેગી થાય અહીંયા બતાવી છે. પછી આ છે કેદારનાથ મહાદેવ, જ્યાં આપણું આ લક્ષ્ય છે, આપણું યાત્રાની શરૂઆત, ટૂંકમાં આપણી યાત્રા એના માટે જ આપણે જઈએ છીએ. હવે બાબા કેદારનાથનું મંદિર છે, સાથે સાથે અહીંયા ખૂબ જ સુંદર કૈલાશ પર્વતનું અને સામે બીજી બે ધામ એવા ગંગોત્રી અને યમનોત્રી પણ બતાવી છે. ગંગોત્રી માટેનો આખો રસ્તો છે અને યમનોત્રી માટેના પગથિયા આખા બતાવ્યા છે. એટલે હું જઈ શકાય એ રીતનું આખું છે. આ છે માં ગંગોત્રી આખું ધામ અને સામે યમનોત્રી ધામ, વચ્ચે કુંડ અને આખા રસ્તામાં શું શું આવે ઉત્તરકાશી ના તે બધું વસ્તુ આખી ડિટેલમાં આ જગ્યાની અંદર બતાવેલી છે. હવે આપણે ઉપર આવી ગયા છીએ, જ્યાં ઘણા બધા મંદિરો આવેલા છે. શ્રી હનુમાનજી, ચક્રવર્તી યોગેશ્વર ભગવાન, ગોપાલકજી, એટલે ભગવાન કૃષ્ણના અલગ અલગ ટૂંકમાં રૂપ અહીંયા બતાવેલા છે. સામે તિરુપતિ બાલાજી, રૂક્ષ્મણી વિઠ્ઠલજી, સીતારામજી, શ્રી દુર્ગા માતાજી, એ રીતે અહીંયા જોઈ શકો છો શ્રી રાધાકૃષ્ણજીની ખૂબ જ સુંદર મૂર્તિ, હા અદ્ભુત મૂર્તિ અહીંયા રાખેલી છે દર્શન માટે. સાથે સાથે અહીંયા બીજા પણ ગજાનન ગણપતિજી મહારાજ, શ્રી અન્નપૂર્ણા માતાજી, મહાકાલી માતાજી, ધ્યાન શ્રી શંકરજી, ધ્યાન કરતા મહાલક્ષ્મીજી, શ્રી સરસ્વતીજી, ગંગા ગાયત્રીજી, ગંગાજી અને સંતોષી માતાનું અહીંયા સ્થાન છે. એ અદ્ભુત ગીતા મંદિરના દર્શન કરી રહ્યા છે. અત્યારે સપ્ત સરોવર માર્ગમાં શ્રી ગીતા કુટીર ઘાટ આવી ગયો છે. અહીંયા આખો ઘાટ મસ્ત છે નાહવા જેવો. હવે આપણે જે ગીતા ઘાટ છે ત્યાં પહોંચી ગયા છીએ. સુંદર એવો શાંત એવો અને કહેવાય કે બધાય જે આશ્રમ મંદિરો હોય છે ને પોતાના એક પર્સનલ ઘાટ હોય છે, એવો આ ગીતા ઘાટ છે. અત્યારે ગીતા ઘાટનો તમે દર્શન કરી રહ્યા છો. સુંદર એવો મસ્ત ઘાટ છે. ગંગાજી જો સામે પર્વતમાંથી આવે છે અને અહીંયા ઘણા બધા ડેલ્ટાઓ ભેગા થઈને અહીંયા એક સુંદર એવો ઘાટ બનાવ્યો છે, શાંત ચિત્તે. અને આપણે કહું તો અહીંયાથી આગળની સાઈડ કાલે આપણે સ્નાન કર્યું હતું, એનો જ આગળનો આ ઘાટ છે. અદ્ભુત અદ્ભુત ગંગા મૈયા સીધા પહાડોમાંથી આવે છે અને નાહવાની ખૂબ સુંદર જગ્યા છે. અહીંયા આપણે છે ને સામે સાઈડ ક્યાંક નાહ્યા હતા, પછી અહીંયા બીજો ઘાટ આવે છે અને આ છે એ ગીતા ઘાટ.
અને અહીંયાથી પછી આગળ ગંગાજી સીધા જાય છે. સ્વામી અજરાનંદ અંતર વિદ્યાલય હાઈસ્કૂલ એવું કાંઈક લખ્યું છે. અજર ધામ મહિલા આશ્રમ ટ્રસ્ટ, સપ્ત સરોવર આખી જગ્યા છે. મસ્ત અંદર મંદિર છે, પાણીની વ્યવસ્થા છે. અને કચ્છી આશ્રમ છે ને એ ફેમસ જગ્યા છે. બધા આપણે ગુજરાતી હોય ને એ કચ્છી આશ્રમમાં જ રોકાય. આખો સપ્ત સરોવર માર્ગમાં જ આવેલું છે. એટલે આ બધી જગ્યા તમે જો કચ્છી આશ્રમમાં રોકાવો અથવા તો આ જગ્યાએ રોકાવો તો તમે આ બધી જગ્યા એક્સપ્લોર કરી શકો ખરા. હાલ કચ્છી આશ્રમ પાસે પહોંચ્યા છીએ. અહીંયા રોકાવા માટેની બેસ્ટ વ્યવસ્થા છે, પણ ઓનલાઈન બુકિંગ કે બીજું કંઈ નથી. તમારે રૂબરૂ આવીને જ બુકિંગ જોવું પડે જગ્યા છે કે નથી. મેજોરિટી અહીંયા ફૂલ જ હોય છે, પણ 2-5 જણા કે ફેમિલી હોય ને તો એના માટેની કદાચ વ્યવસ્થા થઈ જાય તો થઈ જાય. એટલે ગુજરાતી હોય ને તો બપોરના જમવાનો સમય અહીંયા બેસ્ટ છે, એટલે અહીંયા જમવા આવતું રહેવું કચ્છી આશ્રમમાં. પાછળ તમે આશ્રમ જોઈ શકો છો. આ છે એ કચ્છી લાલ રામેશ્વર આશ્રમ, જ્યાં એક પ્રકારે ખૂબ સુંદર વ્યવસ્થા છે. 1955થી આ કાર્યરત છે. હરિદ્વારમાં સપ્ત સરોવર માર્ગમાં આ વિશાળ એવો આશ્રમ ગુજરાતીઓ માટે તો બેસ્ટ. અહીંયા બધા ગુજરાતી તમને મળશે અને જમવાનું ગુજરાતી બેસ્ટ અહીંયા મળશે. કચ્છી આશ્રમમાં 50 રૂપિયામાં ખૂબ સુંદર ભોજન હતું, જેમાં શાક, રોટલી, દાળ ભાત અને સાથે રસ અને ભજીયા એનું ભોજન કરીને માત્ર 50 રૂપિયામાં. અને બપોર, સાંજ, સવાર ગમે ત્યારે તમે જાઓ તો નાસ્તો મળી રહે, જમવાનું મળી રહે, રાતનું ભોજન મળી રહે, પણ એના ટાઈમ પ્રમાણે બપોરનું ભોજન 12થી 1ની વચ્ચે હોય છે. હવે અહીંયા કચ્છી આશ્રમને થોડાક તમે આગળ હાલો ને આ માર્ગ ઉપર, એટલે એક ખૂબ જ ખ્યાતનામ મંદિર આવે છે, ભારત માતા મંદિર. અહીંયા આપણે પહોંચ્યા છીએ એટલે તમને ભારત માતા મંદિર દેખાડું. આ છે એ ભારત માતા મંદિર, જે આમ કોર્નર ઉપર જ આવેલું છે, વિશાળ એવું. અને શું છે આપણે ખબર નથી, પહેલી વખત જવું છે અંદર મંદિરમાં. એકમાત્ર મંદિર એવું છે જે દેશને સમર્પિત છે, જ્યાં કહેવાય કે 7 માળ છે. જો આ લાંબા 7 માળ, અને સાતે સાત માળમાં અલગ અલગ ભગવાનના મંદિર તો છે, પણ દેશના જે જવાનો હોય એમના પણ અહીંયા ઘણું બધું સ્મૃતિ ચિહ્નો રાખેલા છે. સાથે સાથે ઘણી બધી એક યુનિક મંદિર છે જે આપણે દર્શન કરવાના છે આ વિડીયો. ભારત માતા મંદિર, જ્યાં નીચે ભારત માતાની ખૂબ જ સુંદર મૂર્તિ રાખેલી છે, જે તમને દર્શન કરાવું. આ છે એ ભારત માતા મંદિર, જે પ્રથમ પહેલા માળે ભારત માતાની મૂર્તિ રાખેલી છે. The message for national integrity, એ ઇંગ્લિશમાં સુપર મેસેજ લખ્યો છે, રાષ્ટ્ર સંદેશ, જે પણ વાંચજો. પહેલા નંબરનો માળ છે, જ્યાં સુરવીરો જે થઈ ગયા એમના મંદિર આવેલા છે, જેમાં અલગ અલગ મનમોહન માલવિયા, સરદાર વલ્લભભાઈ પટેલ, વીર સાવરકર, બાબા સાહેબ આંબેડકર, મહાત્મા ગાંધી, કેશવ હેડગવાર, મહારાણા પ્રતાપ, મહારાજા અગ્રસેનજી, શિવાજી મહારાજ, ઝાંસી કી રાણી, અને ઝાંસી કી રાણીના આ છે વીરાંગના રાણી અવંતીબાઈ. વાહ! અને અહીંયા પણ બીજા સુરવીરો છે, ભગતસિંહજી, ચંદ્રશેખર આઝાદ. અને આ અહીંયા છે હેમકલાની અને ઉસ્ફક કુલા ખાન. બીજા માળે આપણે આવ્યા છીએ, જે માતૃ મંદિર તરીકે ઓળખાય છે, જ્યાં બધી આપણી માતાઓ જે થઈ ગઈ, એ મહાન માતાઓ, એવા બધા અહીંયા મૂર્તિ રૂપે દર્શન, ફોટા રૂપે દર્શન રાખેલા છે અને હું દર્શન કરી રહ્યો છું. એ મહાન માતાઓ મીરાબાઈ, સતી સાવિત્રી, વાહ, સ્મૃતિ ઉર્મિલા, પૂજ્ય માતા સાહેબ દેવી, વાહ, ઘણી બધી વાહ, સતી અનસુયામાં, સતી બધી વીરાંગનાઓના રાખેલી છે. ત્રીજો માળ છે આપણા મહાન સંતો જે થઈ ગયા, એટલે કે સંત મંદિર. ત્રીજા માળની અંદર આપણા જેટલા પણ સંતો છે એમની મૂર્તિ, ગૌતમ બુદ્ધ, આ જૈન જે મહાવીર સ્વામી છે, આ જગતગુરુ શંકરાચાર્ય જયેન્દ્ર સરસ્વતી છે, સંત તુલસીદાસજી, અહીંયા ગુરુ ગોરક્ષનાથજી અને શ્રી ઉદાસીનાચાર્ય શ્રી ચંદ્રદેવ, સાથે સાથે બીજા પણ સંતોના ફોટા રાખેલા છે. રંગ અવધૂત વાસુદેવ, પછી અહીંયા છે ગરીબદાસ, દાદુ સાહેબ, હિમબાર્કાચાર્ય, રામાનંદાચાર્ય, શંકરાચાર્યજી, સાથે વલ્લભાચાર્યજી, સાથે માધવાચાર્યજી, રામાનુજાચાર્ય, અહીંયા છે સદા સાહેબ, સદારામ સાહેબ, ગુરુ નાનક, ગુરુ ગોવિંદસિંહ, મહર્ષિ વાલ્મીકી, સમર્થ ગુરુ રામદાસ બાપુ, અહીંયા દયાનંદ સરસ્વતીજી અને સ્વામી વિવેકાનંદજી, સાથે સાથે મહર્ષિ અરવિંદ ઘોષ અને સંત શિરોમણી શ્રી બાપાજી, અહીંયા શારદામણી, પરમહંસ રામકૃષ્ણજી, મહર્ષિ વેદવ્યાસ, સંત સબીર, સંત કબીર, મહર્ષિ રામદાસ અને સંત કન્વર રામ, આ બધા સંતોને આ સમર્પિત આ ત્રીજો માળ છે. સાંઈબાબાનું પણ મંદિર બનાવેલું છે, એટલે અહીંયા પણ ઘણા બધા અંદર મંદિર છે. ત્રીજા માળની જ વાત છે. હવે આપણે જાય ચોથા માળે. આ ચોથો માળ છે, જ્યાં ભારતનો ઇતિહાસ આખો બતાવેલો છે. છત્તીસગઢથી લઈને કર્ણાટક, આંધ્રપ્રદેશથી લઈને મહારાષ્ટ્ર, ગોવા ને બધી આખો અહીંયા કહેવાય ને કે અહીંયા આપણો આખો જે ઇતિહાસ છે, ઇતિહાસની ઝલક અહીંયા અમારા મૌલિકભાઈ ગુજરાતનો ઇતિહાસ વાંચી રહ્યા છે. એમાં લખેલું છે શ્રી, તમે જોઈ શકો છો આવી રીતે ગુજરાતનો ઇતિહાસ, પંજાબનો ઇતિહાસ, સાથે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ. અને અહીંયા જે સંત થઈ ગયા સત્ય સ્વામી સત્ય મિત્રાનંદજી ગિરિજી મહારાજ, એમનો ગદી રાખેલી છે. સાથે બીજા આખો ભારતખંડ, આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરા, પશ્ચિમ બંગાળ, બિહાર અને ઉત્તર પ્રદેશ, આખો ઇતિહાસમાં જે ઝલક હતી, જે ઓળખાય છે, એના વિશેનું આખી ચિત્ર બનાવેલું છે. હરિયાણા, ઉડીસા અને કેરલા, તમિલનાડુ. આ શક્તિ મંદિર જે પાંચમો માળ છે ત્યાં પહોંચ્યા છીએ અને અત્યારે હરિદ્વારમાં વરસાદનો માહોલ ચાલુ થઈ ગયો છે, વરસાદ ચાલુ છે. અહીંયા શક્તિ મંદિર છે, જે માતાઓ, માં જે કહેવાય શક્તિ, એમને મંદિર બનાવેલું છે. વેદ માતા, ગંગા માતા, આશાપુરી માતા, મા નર્મદા, શૈલપુત્રી, બ્રહ્મચરિણા, ચંદ્રભદ્રા, હવે અલગ અલગ માતાઓના અહીંયા દર્શન રાખેલા છે. અહીંયા છે અંબા માતા, સાથે કુલદેવી, કલ્યાણી, કાલરાત્રિ, વાહ, મહાગૌરી, સિદ્ધરાત્રિ, સિદ્ધદાત્રી, સિદ્ધિદાત્રી, સિદ્ધિ માતા, મીનાક્ષી અને યમુના માતા અને સરસ્વતી માતા, એવી બધી માતાઓના મંદિર અહીંયા રાખેલા છે. આપણે આવી ગયા છીએ છઠ્ઠા માળે, જ્યાં વિષ્ણુ મંદિર તરીકે ઓળખાય છે. ભગવાન વિષ્ણુના જે જે એમના રૂપ છે એ રૂપને બતાવવાનો એ પ્રયત્ન છે. તો પહેલો વહેલો વાહ ભાઈ વાહ, ગુરુ દત્તાત્રેય મહારાજ એ મૂર્તિ રાખી છે. અને બીજી છે શ્રીનાથજી બાબાજીની, પછી છે રણછોડરાયજીની મૂર્તિ, અને બાદમાં અહીંયા સીતારામ, અહીંયા છે લક્ષ્મીનારાયણ ભગવાનની મૂર્તિ, વાહ, મૂળ સ્વરૂપ. અહીંયા છે રાધા કૃષ્ણજીની મૂર્તિ, અહીંયા ભગવાન શ્રી લખ્યું છે કાંક વિશ્વકર્માજી, વેંકટેશ, સ્વામિનારાયણ, અને અહીંયા છે વિઠ્ઠલ રૂક્ષ્મણીજીનું મૂર્તિરૂપી દર્શન. આપણે આવી ગયા છીએ સાતમો માળ, જે છેલ્લો માળ જે કહેવાય, અહીંયા શિવને સમર્પિત આખો માળ છે. શિવ મંદિર આખું બનાવ્યું છે. અહીંયા તમે શિવ મંદિરના આ અદ્ભુત દર્શન કરી શકો છો. અહીંથી તમને આખો દર્શન કરાવું. વાહ ભાઈ વાહ. અહીંયા ભગવાન ભોળાનાથની વચ્ચે મૂર્તિ શિવલિંગ રાખેલી છે. સાથે સાથે ઉપર શિવજી અને અલગ અલગ આખું દર્શન રાખેલું છે. વચ્ચે શિવ પાર્વતીજી, આ બાજુ નટરાજ અને ઓલી બાજુ છે, ઓલી બાજુ એક મૂર્તિ છે, વચ્ચે શિવલિંગ રાખેલી છે અને ઉપર આખો કૈલાસ પર્વત રાખેલો છે. વાહ, અદ્ભુત છે. આ જે ભારત માતા મંદિર છે જે આપણે દર્શન કર્યા, અદ્ભુત ભારત માતા મંદિર જે 7 માળનું વિશાળ બિલ્ડિંગ છે. એ મંદિરના નિર્માતામાં ભારત માતા મંદિર નિર્માણ મુખ્ય સહયોગી એવા શ્રી ડૉક્ટર દયારામભાઈ પટેલ, બારડોલી, ગુજરાત, જેમણે એક કહેવાય કે 11,11,111 રૂપિયા એક સમયે આપેલા છે અને એની સિવાય ઘણા બધા લોકોનું આ યોગદાન છે, એ વાંચી શકો છો તમે. ભાઈ, જો તમે હરિદ્વાર આવ્યા હોય ને તો બેસ્ટ એક દુકાન ગોતી છે અમે મસ્તીની. અહીંયા તમને છે ને એક ભાવ વસ્તુ સ્ટાન્ડર્ડ, છોકરાઓથી લઈને બધા માટેના કપડાં મળશે. આ છે ને પરમાર્થ આશ્રમ છે. આપણે ભારત માતા મંદિરથી આ મેઇન રોડ આવે છે, મેઇન રોડની પાસે જ આવે છે રાધા સ્વામી કલેક્શન. અહીંયા તમને 50-50 રૂપિયામાં જો આવા જબ્બા મળી જાય અને 80 રૂપિયામાં આવા 150 રૂપિયાના ગાઉન, અને અંદર તો લોટ ઓફ વસ્તુ છે. 100, 200 વધીને 250 અને વધીને વધીને 300 રૂપિયામાં એવું એન્ટિક કલેક્શન છે. આ ખાલી 150 150 રૂપિયા ભાઈ. અહીંયા એક જ ભાવ છે, ભાવ કરતા જ નથી. એટલે એકદમ વ્યાજબી ભાવમાં સારી વસ્તુ લેવી હોય ને તો ભારત માતા મંદિરથી 10 દુકાન છોડીને આ પરમાર્થ આશ્રમના એક્ઝેક્ટ ગેટની સામે આ દુકાન આવેલી છે, તો જરૂર આવજો. બીજા અમે ખરીદી કરી લીધી છે, બધા એના ભેગા થઈને 6 જબ્બા લીધા છે અમે બધાએ, અને એક જ ભાવ 150 રૂપિયા. આગળ અમને કેટલા કીધા હતા ભાઈ?
220.
220 ને 250 કીધા હતા. આ ભાઈ ખાલી 150 રૂપિયા, એક જ ભાવ હો, પાછો રૂપિયો ઓછો કરતા નથી. અત્યારે એક દુકાન પડી ગયા આ રાધા સ્વામીના પરમાર્થ કલેક્શન આશ્રમની બાજુમાં નમન શૃંગાર કેન્દ્ર, જ્યાં બધી પૂજાપાની વસ્તુ, A to Z પૂજાપાની વસ્તુ મળે છે. જો તમે બધી અલગ અલગ માળાઓ છે અને અહીંયા પૂજાપાની, વાંસળીની, મંદિરની, શંખથી લઈને સ્ફટિકથી લઈને બધી પૂજાપાની વસ્તુઓ અહીંયા એકદમ વ્યાજબી ભાવમાં અને સારી ક્વોલિટીમાં, એટલે મીન્સ કે જેવી ક્વોલિટી જોતી હોય ને એ ક્વોલિટીમાં તમને મળી જાય. અને A to Z વસ્તુ, રુદ્રાક્ષથી લઈને માળાથી લઈને અને તમે જેવી ક્વોલિટીમાં માંગો એ ક્વોલિટીમાં મળી જાય. બેસ્ટથી લઈને સર્ટિફિકેટથી લઈને જેવી વસ્તુ માંગો A to Z વસ્તુ આ જગ્યાએ મળી જશે. भैया जी, आपकी दुकान का नाम बता दीजिए।
नमन श्रृंगार केंद्र।
वाह, और जो भी चीज़ चाहिए वो सब मिल जाएगी?
जो भी चीज़ चाहिए आपको सब कुछ मिल जाएगी।
વાહ ભાઈ વાહ, બઢિયા હે. તો કોઈ પણ લોકો હરિદ્વાર આવતા હોય, આ સપ્ત સરોવર માર્ગ ઉપર હોય તો આ જગ્યાએ જરૂર આવજો. તમારે જે પણ વસ્તુ જોતી હોય વ્યાજબી ભાવ અને સારી ક્વોલિટીમાં મળી જશે.